જય માતાજી મિત્રો, જોઈ શકો છો તમે કેટલો વરસાદ પડ્યો છે. આ ખેતરની અંદર પાણી ફૂલ ભરાઈ ગયું હતું, હવે થોડુંક ઓછું પડ્યું છે. અને આ અમારો ઓબો છે, આ અમારી સાયકલ છે અને આ હું છું. જોઈ શકો છો મિત્રો, તો આપણે વરસાદ ફૂલ પાટણની અંદર થઈ ગયો છે. જોઈ શકો છો તમે અમારો કપાસ. અને આ અમારી ગાડી છે, આ અમારું બાઇક છે. આ સ્કોર્પિયો ગણો કે આપણું બાઇક ગણો, આ જોઈ શકો છો મિત્રો. અમારા ખેતરનો નજારો પણ તમે જોઈ શકો છો, લીલીછમ વાડી છે અને વરસાદે પણ બહુ મેર કરી નાખી છે આજે, જોઈ શકો છો. સામે સરગવા છે ખેતરની અંદર, પણ ખેતરની અંદર સરગવા પણ તમે જોઈ શકો છો. તો જય માતાજી મિત્રો, અમારો વિડીયો ખેતરનો કેવો લાગ્યો જોઈ શકો છો તમે. ખેતર અંદર ભીંડા છે, ભીંડાની સબ્જી તમને ભાવતી હોય તો કોમેન્ટ કરજો. અને આ છે, આને શું કહેવાય, રોહમેડી છે, તો રોહમેડાની શેગો ખાઈ હોય તો કોમેન્ટ કરજો. અને આ રોહમેડી છે, જોઈ શકો છો તમે. મને રોહમેડી કહેવાય, તમને ખબર ના હોય તો. અને મિત્રો, અને પેડો કહેવાય, પેડો, અને ઓને ગવાર કહેવાય. તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. આવજો, જય માતાજી.